હાલ લાલિયાના જાઓ લાલિયા પાસે.
એ ફુલ્યા, ક્યાં ઉપડ્યો આ પતંગ લઈને?
અરે પતંગ લાવ્યો હું.
ખીહેર તો આવી ગઈ, સકાવા લાવ્યો તે મને દઈ સકાવા.
હા તે સકા વાટું જ લાવ્યો. તું તારે ખર્ચો કરવો પડે ને
હવે તો મારે નોખા દાદા ને કેવું જો મને પતંગ લઈ દે, નવી લીધી લાગે, દે ને સકાવા.
તો નવી લાવ્યો એ આમ નો મેળાવે નહીં.
તો બે હાપીને સકાવશું. તો હાલ તો જા સકાવા, હું પતંગ લેવા જાવ.
ના ના,
તો નોખા દાદા પાસે લઈને આવું સકાવા તને.
આ તો તું જાત તારે, આ એ તું લઈ આય જા. હા.
તો નોખા દાદા વાત કરું, પતંગ લઈ દે મને, ફૂલી નવી લીધી, મને નહીં લઈ દેવાય. નોખા દાદા પતંગ લઈ ગયો નવી, મને ખીહેર આવી ગઈ.
હા, પતંગ પતંગ હું કરો કે કામ કરો?
કામ તો કરવી છે એવી.
હવે કાંઈક લાડવા ખાઓ.
હા તે ખાવાનું ખાય એવી. આ તો ઓય બાપા, ખીહેર આવી, ખીહેર આવી, ઓય બાપા.
તને કાંઈ ખૂટતું ના બીજું, તને કાંઈ બીજું ખૂટતું નથી,
નોખા દાદા ખીહેર આવી, પતંગ તો લઈ દેવું જોવે ને.
પણ કાંઈ છે નહીં. શાનું મારે લેવું?
બધાય છોકરા સકાવે, મને કાંઈ નહીં, મને કાંઈ નહીં, પતંગ લઈ ગયો.
એ સખાવ પછી કામ કરે છે.
હાલો
કાંઈક લાડવા ખાઓ, મમરાના સિંગ પાક ખાઓ.
ઈ તો ખાવું, મારે પતંગ જ જોવે, મારે પતંગ જોવે.
પતંગ લાવી છે ને તો રળીને દે,
પતંગ પૈસા લાગશે તમારા પાસે, કાઢો.
તે પત્તો રળીને દેશો મને.
હા પણ તમે હાંસવેલા છે ભાઈ, મારે શું રળવા,
મારે આ રીતે તો બહુ કરી લાવે,
મારે પતંગ લઈ ગયો મને. હાલો કાંઈ નહીં,
મારો લોહી પી ગયો. આવે જો હોય તો કોક આપવામાં.
હશે જ તે બંડી ખાલી ન હોય.
અરે અરે ભાઈ, બહુ કરી આ છોકરાએ તો. હાલે, હા, લૂંટી ગયા બે વધારે.
લાવો હાલો. હા તે આવું લૂંટી.
એક જ લેજે પાછો, લૂંટી પાછો રોડ
હા એક જ લે, હાલો હું જાઉં.
આ ખોડો આવ્યો નહીં, આ આવતો લાગે લે.
એલા હું ઝીણા દાદા દૂધ માંડે.
આ મેં કીધું હું આ આવ્યો નહીં આજે એમ.
એલા લે હું આયલો જ આવતો છો, મને એમ થયું કે લે નહીં ઝીણા દાદા પાસે આટો મારી આવું.
આ હારી ખીહેર આવીને આ વાયરું ઉજ્યું ખો.
અરે આમાં પવન ફૂલ છે, આ કે છે પતંગ ઉડાડવાની મજા આવે છે છોકરાને.
હા હા,
હું આપણે તો એ ખાટલો નાખીને જોયા કરવાનું, કોઈની કપાય.
આપણે ચા પાણી પીએ ને લેર કરી
હા જાવું છે સાપણ પીવા?
જઈએ.
હાલો નોખા દાદા પાસે હાલો, ન્યા જમાવી ઘડીક, ન્યા જમાવી. હાલો હાલો, બહુ એ આઠો બોળ પવન છે હો. પણ એ હે નોખા ઓલા ઝીણા દાદા એની વાત કરો માં.
હા, આ વાયરું ખીરનું છે.
હા એટલે લાગે ઘેરે હે.
એ ઘેરે હોય ને.
હાલો હાલો તો.
એટલે આવો જીણા થાવ, આવો આવો ખોડા, આવો ખોડા.
હા નોખા દાદા
હા બોલ બોલ.
આવ્યા તો સહી.
હા,
અને હું કહું હાલ ને ત્યાં જઈ આવી.
હા,
ઝીણા તો તને આપણે બે જાવી ને.
સારું કર્યા ને આવ્યા છે.
એ હું કહું હવે હોય તો ઘેરે સારું એમ.
હા,
તો આપણે સા પાણીનું કાંઈ કરવું જોઈએ ને હવે.
સાનું કરવું તો પડે ને, આવ્યા એટલે સા તો પાવી જ પડે.
હા એમ, હા એમ.
હા, લઈ આવ, દૂધ બૂધ છે ને?
દૂધ નથી આગળ લઈ આવો.
હા,
છોકરા કઈ ગયા?
છોકરા ગયા પતંગ ઉડાડવા મારો બેટો.
પતંગ લાવી દીધી કે?
અરે લાવી જ દેવી પડે ને.
પાછા દોરા બોરા એના છે ને કાસા પાઈ દીજો.
આ ધાબેલી પડશે ને તો પાછા પછી ઉપાધિ થાય.
અરે અરે એ પાકા પવરાયા.
હા એવું.
અરે ન પડે, છોકરા અત્યારના બહુ ચાર છે. અત્યારે આ દોરા એવા આવ્યા ને તો જનાવરની પાકું કાપી નાખે છે.
અને આમાં ધ્યાન રાખવું બહુ પડે.
હાથ પાછી કેંડે હાલે છોકરા ધાબા માથેથી.
હા હા,
એટલે તમને કેવી છે કાસા દોરા પાઈ દો છોકરાને.
અને આ છે ને હવે મન લાડવા તો કોઈ ખાતું નથી.
હવે બીજું કામ કરો,
હવે ચા પાણી કરવો કર.
હવે સાનો કરી નાખી દો ને, હું દૂધ લઈ આવું.
દૂધ ને
દૂધ પણ ન જ હોય ને તો એક ધારી સા.
જાવ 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 ઈ કરો, જાવ
હા, એક ધારી સા ઉકળે હજ્યો.
હા
જાવ જાવ સાનું કરો પેલા,
હું સા દૂધ લેતો હું.
કે એનું પછી કરીશું.
હા,
હા
હા, નોખો ભાઈ આ લાગમાં આવ્યો છે બરાબર.
શીકણો બહુ છે હોય, બહુ શીકણો.
હે, દીકરો તો છે બે, પણ હવે એને આપણે બે ઓલું કરવું તો હે.
સા તો પીવાની જ છે, મૂકવી ના એની, ભલે જે થવું થાય.
હા હા, એ બરાબર.
દૂધ લેવા જાય કે ગમે ભેંસ લેવા જાય, આ ચા તો પીવાની જ છે, ગમે એમ થાય.
હા,
લલ્યા, તે મારી પતંગ કાપી નાખી.
હા, વયસ જઈને એલા
એટલે હું પૈસા લાવ્યો તો ઉશીના.
મુશીના ભલ લાવ્યો, હવે નહીં તો સકાવા તારે.
ખોડા દાદાને મેં ઘણા સમજાવવા ત્યાંથી લાવ્યો તો.
જાવ ફૂલ્યા ઉપડી લૂંટવા, નકર કોક લઈ જાહે. જા ઓ ભાઈ ઓય, એલા ઉપડી લૂંટવા હોય બાપા, જા કોક લઈ જા હટ.
તારી સાહેબ તો હાલ હું જાઉં, હાલ હું લૂંટી આવું, હાલ લૂંટી આવું, હાલ.
ક્યાં ગયું હાલે જુઓ તો.
અરે મેળ આવી ગયો. હાલ પતંગ આવે છે, હાલ લાવા દે ખાઈ.
એટલે આપણે હારા ભાડા છે, ભાડતો નથી, કઈ ખબર ન પડતી. આવા આવા જ આવે છે. મારું દૂધ ઢોળી નાખ્યું, મને મહેમાન બેઠા છે. મને
પણ દાદા પતંગ લૂંટવા જાઉં,
પૈસા દેતો જા.
પૈસા પણ વાવા જોવો ને.
મારા બેટા ખીરના છોકરા પણ આવા જ કંદડે બોલે. હું આમાં કરું ભાડો લ્યો
દૂધના પૈસા હોય તો, દૂધના પૈસા હોય તો હું પતંગ લૂંટું.
તો ધંધા હું આમાં કરવા લ્યો. મારું દૂધ ગયો.
મને પતંગ લૂંટવા જવા દ્યો.
હા, દૂધ તો ગયું મારું.
ના ના, મને જવા દ્યો.
શું કરવું આમાં લ્યો.
એ આવી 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 આવી. ઓય બાપા, ખોડા દાદા પડ્યો.
છોકરો તો પડી ગયો લાગે કોક.
અવાજ આવ્યો કોણ લા?
અરે બહુ દુખે છે,
અવાજ આવ્યો.
અવાજ આવ્યો લાગે હારા.
અરે કઈડ બહુ દુખે છે,
અરે અરે ભારે કરી લાગે.
એટલે આ ઊભો
મારી દીધા.
એલા
ઊભો કર, ઊભો કર.
એટલે આ તો અમારો જ છે એલા.
હા હા, એલા
એલા ભાઈ રે કરી એલા પતંગ તો માં છૂટી લા.
આ પતંગ લૂંટવા ગયો તો મારી દીધા.
એલા પતંગ તો બહુ કર્યો.
હાલો
અરે પતંગ લૂંટવા ગયો તો પડ્યો.
હાલ હાલ
અને છોકરાનું ધ્યાન રાખજો ભાઈ પતંગમાં.
મારી દીકરા, અરે મારી દીકરા,
હા, ઘડીકમાં હું થઈ જાય.
આમ જા, હુઈ જા અહીંયા.
મારી કઈ ભાંગી ગઈ, મારી કઈ ભાંગી ગઈ.
હા હા
ઓય બાપા, ઓય બાપા,
હવે જોવો તો, જોવો તો એને પગ પગ હરખા જોવો તો.
હા,
આ હા હા હા,
આ પતંગે તો ભારે ગીરીલા.
પતંગે ભારે કરી રે.
અરે મારી કઈ ભાંગી ગઈ.
આમ લૂંટવા જવાતા હશે પતંગ કે?
તમને કીધું તું મેં પતંગ નું.
5 રૂપિયાની પતંગ હારું થઈને તો તે પગ ભાંગ્યા.
અરે આ વાંધો નહીં,
અરે પગ હાવ ભાંગી ગયો મારો.
બેહો જીણા દાદા અહીંયા. હા
વાંધો નહીં, સારું થઈ જાય.
સારું થઈ જાય
બસ,
હળદર લગાડવી પડશે, હળદર.
હા તે વાંધો નહીં, હવે હારું થઈ જાય ઈચ્છા લૂંટવા જાતો નહીં હો.
હવે નહીં જાવ.
પણ તું પણ એને ક્યાંક દેતો તો ઘરે
એટલે મેં કેટલા આપ્યા, મેં પૈસા પૈસા કેટલા આપ્યા?
તો પણ કેમ જાય?
આને દાદુ ફ્રેક્ચર થઈ ગયું છે.
ટેક્સા તો ઠીક, પણ હવે ક્યાંય લૂંટવા જાતો નહીં. હવે બહાર નીકળ્યો એટલે પાડ દે હું.
લૂંટવા નહીં જાવ.
પણ તારે પૈસા દેવા જોઈએ, લૂંટવા શું જાય?
અરે બહુ દુખે છે.
પૈસા તો મેં એને ઘણા જ આપેલા છે જીણા દાદા, પૈસા ને 100 રૂપિયા હવારમાં ગુડ્યા.
તો પણ ત્યાં એ લૂંટવા જાય.
ઈ કોને ખબર ઉડી ગયો.
અરે બહુ દુખે કઈ,
અને
હવે સાનો મને હુઈ રે ને બીજા કોથાલા બે નાખી હું.
આ બધું દુખે છે,
છોકરાનું ધ્યાન રાખજો, પતંગ ઉડાડવા જાય તો દવાખાનું પણ દાદો લઈ જાય.
હા, છોકરાને કે બહાર મોકલતા નહીં, નકર આવી હાલત થશે.
હા
પતંગ લૂંટો મામા કર્યા કરશે ને તો આવી હાલત થાય. એટલે જોઈ વિચારીને બહાર લૂંટવી, આટે ધડે વાહનનું ધ્યાન રાખવું. તો હુઈ જા સાનો માનો.
હા.
પણ દુખે નું શું કરવું?